નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વિજય ગોંડલિયા મારી Gyan Sarita યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 6 ગુજરાતી વિષયના નવા અભ્યાસક્રમમાં આજે આપણે પાઠ 2 વારતા રે વાર્તા આ પાઠની સમજૂતી જોવાના છીએ. આ પાઠમાં વાર્તા બનાવવાની પ્રવૃત્તિ છે. સાહેબ એક વાંખેથી વાર્તા શરૂ કરે છે અને વિદ્યાર્થીઓ વારાફરતી વિચારીને વાર્તા પૂરી કરે છે. પાઠ 2 વારતા રે વાર્તા. બાળકો બોલી ઉઠ્યા, વાર્તા રે વાર્તા. કરુણાશંકર ગુરુજીએ કહ્યું, તો ચાલો આજે આપણે એક નવી વાર્તા કરીએ. હું વાર્તા શરૂ કરીશ અને પછી વચ્ચેથી છોડી દઈશ. જ્યાંથી છોડી દઈશ ત્યાંથી તમારે એ આગળ ચલાવવાની. ગુરુજીએ વાર્તા માંડી. એક હતો હાથી, મસ્ત અને જબરજસ્ત. ગાઢ જંગલમાં એ રહેતો. ઉનાળાનો બપોર હતો. હાથી તાપથી શિયાવિયા થઈ ગયો. આંખો બંધ કરી એણે છાયાની ઠંડક માણી. ઘડી બે ઘડી પછી એને ટાઢક વળી. આંખ ઉઘાડીને એણે જોયું તો આંબા પર લુંબે ને લુંબે કેરીઓ લચી રહી છે. હર્ષદે વાત ઉપાડી લીધી. હાથીએ હળવે રહીને સૂંઢ ઊંચકી. ડાળીએથી કેરીઓ તોડતો જાય અને મોંમાં મૂકતો જાય. અને કેરીઓ પણ કેવી રસદાર અને કસદાર, ખટમધુરી અને મોંમાંથી પાણી છૂટે તેવી. હાથીની તરસ છીપી અને એને કોઠે ટાઢક વળી. કેરી ખાવાથી તો હાથીભાઈ ખુશખુશાલ થઈ ગયા. માથું હલાવતો જાય, કાયા ડોલાવતો જાય, સૂંઢ ઉછાળતો ગેલમાં આવી ગયો. સડાક કરતી સૂંઢ એણે ઊંચકી અને એક ડાળીને પકડમાં લીધી અને કડડ કરતી ડાળી તૂટી પડી. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ. કરુણાશંકરે વાત સાંધી આપી. ડાળી ઉપર કાગડીનો માળો હતો. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે ડાળી ઉપર કાગડીનો માળો છે. માળામાં 3 ઈંડા હતા. આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે એના 3 ઈંડા હતા જે પડી ગયા છે. ભોંય ઉપર પટકાઈને ઈંડાના તો ફોદા નીકળી ગયા. ત્યાં તો ઘટાના ઊંડાણમાંથી એક કમતો અવાજ આવ્યો, હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું? તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે હાથીએ જ્યારે સૂંઢ ઊંચી કરી કેરી ખાવા, ત્યારે ભૂલથી તેના વડે કાગડીના જે ઈંડા હતા તે અહીંયા પડી ગયા અને એના બચ્ચા જે હતા, જેનો જન્મ થવાનો હતો, તે બધા જ નાશ પામ્યા. અને એટલે જ અહીંયા કાગડી કંપતા અવાજે કહે છે કે હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું? બધા જે મારા ઈંડા હતા તે તોડી નાખ્યા. કલ્યાણીએ વાત આગળ વધારી. કાગડીએ કકળાટ મચાવી મૂક્યો. તો આપણે જોયું કે અહીંયા એના ઈંડા જે પડી ગયા છે અને એટલે જ કાગડી છે તે કકળાટ મચાવી મૂકે છે. ચારે દિશામાંથી ક્રાવ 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 કરતા કાગડા એકઠા થઈ ગયા અને હવામાં સૂંઢ વીંચતો ગર્જના કરતો હાથી ઠંડે કલેજે ચાલતો થયો. આ ઘટના બની પછી હાથીએ જરા પણ પરવા કર્યા વગર હાથી પોતે આગળ ચાલતો થયો, ભાગી ગયો. કમલે તાંતણો મેળવ્યો. કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી. મહાજન, મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવવી છે. એણે વગર વાંક ગુને મારા ઈંડા ફોડી નાખ્યા છે, મારા બચ્ચાની હત્યા કરી છે. કાગડીના સ્વજનોએ પણ સાદ પુરાવ્યો. તો આપણે જોયું કે કાગડીના ઈંડા પડી ગયા અને એટલે જ કાગડીએ મહાજનને ફરિયાદ કરે છે અને કહે છે કે હાથી જે હતો તેણે કઈ વાંક ગુના વગર મારા જે બચ્ચા હતા તેની હત્યા કરી નાખી છે અને તેના સ્વજનો પણ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ તે પણ તેની વાતમાં સાદ પુરાવે છે. હસને વાત આગળ વધારી. નાતનો મુખી કાગડીને લઈ પંખીઓના રાજા ગરુડના દરબારમાં ગયો. તો અહીંયા આપણે ગરુડ પક્ષીને જોઈ રહ્યા છીએ. દરવાજે ગીધની ચોકી છે. ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા છે. પાસે હંસનું પ્રધાન મંડળ પણ બિરાજ્યું છે. તો અહીંયા આપણે હંસનું પ્રધાન મંડળ જે છે તેને પણ આપણે જોઈ રહ્યા છીએ. હસીના કહે, પ્રધાન મંડળે કાગડીની ફરિયાદ સાંભળી. આ જે હંસનું પ્રધાન મંડળ હતું તેણે કાગડીની ફરિયાદ સાંભળી અને પોતે ચુકાદો જાહેર કર્યો. કહે છે કે ગુનેગાર હાથી જે છે તેને દેશવટો આપવામાં આવે છે અને આ જે સજા છે તેનો અમલ જે છે તે માટે બાદ સેનાપતિને કહે છે કે બાદ સેનાપતિ આ સજાનો તરત જ અમલ કરે.
ધનજી કહે છે, સેનાપતિએ બાજ સૈનિકોની જે ટુકડી હતી તેને સજ્જ કરી. હાથીની શોધ તેઓએ શરૂ કરી. હવાઈ તપાસ શરૂ થઈ. સરોવરના માથે આવીને હવાઈ ટુકડી થંભી. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે જે સરોવર હતું તેની ઉપર આવી અને જે આ બાજ સૈનિકોની જે ટુકડી હતી તે ત્યાં આવીને ઊભી રહે છે અને નિરીક્ષણ કરે છે. સરોવરમાં પાણી હિલોળા લઈ રહ્યા છે. ચોપાસ વનરાય વિસ્તરી છે. ઝાડના ઝુંડમાં પંખીઓ કલગાન કરે છે. મોર ગહેકે છે, કોયલ ટવકે છે, કબૂતર ઘૂઘવે છે, હોલો ઘૂઘુ કરે છે અને કમળવનનો મીઠો પવન હૈયામાં હર્ષ ભરે છે. હવે કપિલ જણાવે છે. કપિલ કહે છે, સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે જે સરોવર છે તેમાં હાથી ઊભો છે અને ઉપર જોઈએ તો જે બાજ સેનાપતિની ટુકડી હતી તે અને કાગડી દ્રશ્યમાન થાય છે. સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડી એ સ્નાન કરે છે. ઘડીકમાં કમળવનમાં ધમસાણ મચાવે છે. ઘડીકમાં સૂંઢ ઊંચી કરી ઘેરા નાદે આનંદનો ચિત્કાર કરે છે. કાગડી બોલી ઉઠે છે. અહીંયા આપણે જોઈએ છીએ કે કાગડી અહીંયા બધા જ પક્ષીઓ સાથે, સેના સાથે છે. તો એ કહે છે કે મારા ઈંડાનો નાશ કરનારો આ જ દુષ્ટ હાથી છે. બીજા સાક્ષીઓ પણ સૂર પુરાવે છે, કા કા કા. આમ બધા જ તેના તરફેણમાં જણાવે છે. હવે મકન કહે છે કે અને બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ઘસે છે. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે જે બાજ હતો, બાજ સરદાર છે, તે આવી અને હાથી ઉપર બેસે છે. એની પીઠ પર તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથીના રંગમાં ભંગ પડે છે, એ છળી ઉઠે છે. ત્યાં તો બાજ ટુકડી એના પર ચારે બાજુથી હલ્લો કરે છે. તો આ જે બધા પક્ષીઓ છે એ બાજ સૈનિકો જે છે તેની ટુકડીના જ સભ્ય છે અને તેને મદદ કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળે છે. ઊંચી સૂંઢે અને ઊભી પૂંછડીએ નાસવા માંડે છે. બાજ સેના પીછો પકડે છે. તો બાજ સેના છે તે શું કામ પીછો પકડે છે? કારણ કે આ જે હાથી છે તેને જંગલ પાર, હદ પાર કરવાની સજા આપેલી છે અને એટલે જ આ જે બાજ સૈનિકો છે તે તેની ટુકડી સાથે આ સજાનો અમલ કરાવવા માટે આવ્યા છે અને એટલે જ તેઓ હાથીને ભગાવે છે.
હવે રતન કહે છે, સામે માર્ગ ખુલ્લો છે, પાછળ બાજ સેનાનો હલ્લો છે, હાથીને કશો સહારો નથી, બચવાનો એકે આરો નથી, હાથી તો દોડ્યો જાય છે, હાંફળો ફાફડો હાથી દોડ્યો જાય છે, હિંમત એકઠી કરીને દોડ્યો જાય છે અને પાછળ દેમાર કરતી બાજ સેના આવી રહી છે. બાજ સેના છે તે ગરુડના કહેવા પ્રમાણે તે સજા જે છે તેનો અમલ કરવા માટે એની પાછળ જાય છે અને હાથી એટલે જ દોડ્યો જાય છે. હવે લાલજી કહે છે, લીલુડા વનની હદ પૂરી થાય છે, સામે ડુંગરની આડી દિવાલ ખડી છે, ડુંગરની પેલી બાજુ વેરાન છે, ડુંગરની સાંકડી ઘટામાંથી હાથી બહાર નીકળી જાય છે અને આમ હાથી હદ પાર થાય છે. તો હાથીને હદ પારની સજા તેઓ આપે છે અને તેનો અમલ પણ કરાવે છે. કરુણાશંકર ગુરુજી હવે કહે છે, હાથી ભૈયા, હાથી ભૈયા, તને આ શું સૂઝ્યું? રોજ સવાર સાંજ પેલા આંબાની ઘેરી ઘટામાંથી એ દર્દ ભર્યો અવાજ આવતો હતો. એ અવાજ ધોળી કબૂતરીનો હતો. હાથીની એ ધર્મની બહેન હતી. ભૈયાએ કરેલા અપરાધથી એ ગમગીન હતી. એની હદપારીથી એ બેચેન બની હતી. એ હર ઘડી મૂંગું મૂંગું કલ્પાંત કરતી હતી. દિવસો પર દિવસો વીતતા હતા. શું કરવું એ એને સૂઝતું ન હતું. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે કબૂતરી છે તે અહીંયા પોતાના ભાઈએ કરેલા જે કામ હતી, કર્મથી, પોતાના ભાઈના કર્મથી એને પણ ખૂબ જ પસ્તાવો થતો હતો અને તેથી તે વિચારતી હતી કે હવે શું કરવું, કેમ કે તેને કંઈ સૂઝતું ન હતું. આગળ જોઈએ, નરીમાન જણાવે છે, એને એકાએક એક વિચાર આવ્યો. સવારનું પહેલું કિરણ ફૂટતા જ એ ઉડી નીકળી. તો અહીંયા આપણે જોઈએ છીએ કે જે ગમગીન કબૂતરી હતી, વિચારતી હતી કે હવે શું કરવું, અને અચાનક જ એક દિવસ તેને નવો વિચાર આવ્યો અને તે આકાશમાં ઉડવા માંડી. તે એક જગ્યાએ જાય છે, કંઈક નક્કી તેણે કર્યું છે અને એટલે જ તે ઉડવા લાગી હતી. વન વટાવ્યું, ડુંગરની દિવાલ ઓળંગી, પોતાના હાથી ભૈયાની શોધમાં એ નીકળી પડી. તેણે કંઈક યોગ્ય એવો વિચાર તેને મનમાં આવ્યો હોય તે પોતાના હાથીભાઈને શોધવા માટે જંગલમાં ઉડવા લાગી.
ખુરશીદ જણાવે છે, આકાશમાં ભાગ્યે જ કોઈ ભૂલ્યું ભટક્યું પક્ષી નજરે પડે છે. તો આના પરથી આપણે કલ્પના કરી શકીએ કે ત્યારે કદાચ ઉનાળો હશે. ધરતી પર ભાગ્યે જ કોઈ પ્રાણી આંખે ચડે છે. નાના નાના ઝાડવાથી ધરતીના છેડા સુધીનો આખો પટ છવાયો છે. એકાદ આછું પાતળું ઝરણું વહી રહ્યું છે. આખા વેરાન પટમાં એ એકલી જ આંખ ઠારતી લીલી પટ્ટી છે. એ પટ્ટીના ઝાડવાના આછા અધૂરા છાંયડામાં હાથી શરીર સંકોચીને પડ્યો છે. તો અહીંયા આપણે હાથીને જોઈ રહ્યા છીએ. પોતે કરેલા પાપનો એને પસ્તાવો થાય છે. તો હાથીને પસ્તાવો થયો હોવાથી જ તે જંગલમાં દૂર એકલો જતો રહ્યો છે અને કબૂતરી તેને શોધતી શોધતી આવે છે, જે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ. ફાલ્ગુન કહે છે, એને કોઈકની પાંખોનો ફફડાટનો ભાસ થાય છે. એ ઘેનમાંથી જાગે એ પહેલાં જ એક ધીમો અને મીઠો અવાજ એના કાને અથડાય છે. હાથી ભૈયા, હાથી ભૈયા. એ આંખ ઉઘાડીને જુએ છે તો સામે કબૂતરી આવીને એની સૂંઢ ઉપર બેસી ગઈ છે. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે હાથી છે તેની સૂંઢ ઉપર કબૂતરી અહીંયા બેસેલી દેખાય છે. આશ્ચર્યથી અને આનંદથી એ બોલી ઉઠે છે, કોણ? મારી કપૂરી બહેન? અને એની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડે છે. હવે વિશાખા વાર્તાને આગળ વધારતા કહે છે, કબૂતરી કહે છે, ભૈયા, આનંદના આવેગમાં તું ભાન ભૂલ્યો, ન કરવાનું કરી બેઠો. તારે મન તો હસવું હતું, પણ પેલી બિચારી કાગડીના ઈંડાનો તો ઘાણ નીકળી ગયો. આપણે જોયું તો કે વાર્તાની શરૂઆતમાં હાથી ભૈયા છે તે આવે છે અને કેરી ખાતા ખાતા આનંદમાં તે ભાન ભૂલી જાય છે અને તેનાથી કાગડીના ઈંડા પડી જાય છે. હવે રણમલ આગળ વાર્તા વધારતા કહે છે, હાથી કહે છે, બહેન, જોરના તોરમાં તું વિવેક ભૂલ્યો, હસવામાંથી ખસવું થઈ ગયું. આજે એનો મને ખૂબ પસ્તાવો થાય છે. હે બહેન, કાગડી મને માફી આપશે?
રાગીણી કહે છે, કબૂતરી કહે છે, તારા પાપનો તને પસ્તાવો થયો છે. આ પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે. તું કાગડીની માફી માંગવા તૈયાર થયો છે. મારા મનમાં એક વિચાર આવે છે. હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારા માટે દયાની યાચના કરું. સાચા દિલનો પસ્તાવો કરનારને માફી મળે જ છે. આમ વિચારીને કાગડી છે તે ગરુડ પાસે જાય છે. હવે ધીરજ આગળ કહે છે, અને કબૂતરી ઉડીને સીધી રાજા ગરુડ પાસે પહોંચી ગઈ. ગરુડે કબૂતરીની વાત સાંભળી. એણે હાથીની હદ પારીની સજા માફ કરી. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે કબૂતરી આવે છે અને ગરુડ રાજાને બધી વાત કરે છે અને એટલે જ ગરુડ રાજા છે તે હાથીની સજા માફ કરે છે. કરુણાશંકર હવે કહે છે, હવે હાથી પોતાના વનમાં પાછો ફરે છે. એના માથા પર ધોળી કબૂતરી બેઠી છે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે હાથી છે તે વનમાં પાછો ફરે છે અને તેની ઉપર તેની ધર્મની બહેન કબૂતરી બેઠી છે. હર્ષના ગીત ગાતી કબૂતરી એને પેલા આંબાની વાટે દોરે છે. હવે કબૂતરી જ તેને ફરીથી એ જ આંબા પાસે લઈ જાય છે. ધીમી ગતિથી એ આંબા નીચે આવીને ઊભો રહે છે. એ ધીમેથી સૂંઢ ઊંચકે છે અને લાંબો ચિત્કાર કરે છે. એ ચિત્કારથી આંબાની કુંજો ગુંજી ઉઠે છે. ઝાડના ઝુંડમાં આ ગર્જનાના પડઘા પડે છે અને મીઠા અવાજે ગાતી કોયલ હાથીને માથે આવીને બેસે છે.